હે.
પહેલી વાર.
અચ્છા.
પહેલી વાર જ છે.
એટલે હું આમ જો દરરોજ ખાલી બાપજીને મોબાઈલમાં જ જોતો.
વાહ.
આમ જોઉં તો અંદર દિલની ઈચ્છા હતી કે એક વાર ખાલી.
વાહ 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 વાહ. બસ બસ, તારો ભાવ હતો એટલે તો અહીંયા આવ્યો ને ભાઈ. આ ભાવ છે વાલા, નકર તો ક્યાં કોઈને આજે ટાઈમ છે. હે.
પેલો છે અહીં ડાયરો ગુરુ પૂનમમાં હોય નહીં.
જય ગિરનારી, હર હર મહાદેવ. તો આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે.
વાળી સંતો રેના અંધારી, કોઈ દિયે ના બાળી, સંતો રેના અંધારી, મારા ગુરુજી. ફટક રે ફટ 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 ફટક ફટક ગિલ્લુ પેટે. આવો ઉમેશ. ફટક રે ફટક મેં તો ફોડ્યા રે ફટાકડા, ફટક રે ફટક મેં તો ફોડ્યા રે ફટાકડા, ભભક ભડાકે પાડા, હવે તો આનંદ વધાવી મારા સદગોરાજીના દેશમાં વાલા. જોઈ લો રોજે રોજ દિવાળી, મારા અમરગીરી મહારાજના ચરણમાં આપણે કાયમ રે દિવાળી, કોઈ દીનો આવે સંતો રેના અંધારી. હાલો, કોઈ આવે આવે સંતો રે રે રે. આ આવો. આ તન કર ગોળો વાલા, મન કર દારૂ. તન કર એ ગોળો, આહા, તન કર ગોળો ને મન કર દારૂ. ધન કી ચરિત્રમ એ વાલા જગન પ્રજાળી. કેમ કે મેં તો સીધા રે જાણીને તમને સેવ્યા. એ બાપા, મેં તો તમને સિદ્ધ રે જાણીને બાલાજી સેવ્યા. રેજો મારા રુદિયામાં એ દિવસ ને રાત રે, શુદ્ધ રે જાણીને બાલાજી તમને સેવ્યા. આ આ હા, ક્યા બાત!
ખૂબ રે ખેલ્યા બાપા, ખૂબ આનંદ ઉઠાયા, ખૂબ ખૂબ ખેલ્યા, ખૂબ ખૂબ રે ખેલ્યા ને ખૂબ આનંદ રે ઉઠાયા. નિજાનંદ પાયા દિશે અગમ ઉજારા, એ નિજાનંદ રે પાયા એ અગમ ઉજારા ઉજારા. રંગ પર અરે વાલા જલાયા, મેં તો રંગ પર રંગ પર રેનુમા મેં તો દીપક જલાયા. કહે બળદેવ બાપા કીધી ગગન ઉજેડી. આ તો કહે બળદેવ બાપા કીધી ગગન ઉજેડી. હા, હા
ભાઈને અલગ જ વાપરવા પડે હો ભાઈ.
મારે તમને ઈ રસ્તે લઈ જવા છે જેનો તમે મને પડકારો આપ્યો છે. પણ ખાલી તમારી 2 થી 2.5 મિનિટ એક સુંદર મજાની ફરમાઈશ આવી છે. આપનો હુકમ શિરો માન્ય. શ્રોતાની ઈ જ મજા છે, ખાલી સુર સાહેબ ચેન્જ થાય અને સામેથી પડકારો આવી જાય, એને સાચો શ્રોતા કહેવાય. બાપ ગાવાવાળા કરતા શ્રોતા હંમેશ એક ડગલું આગળ છે. એટલે જ તો તમે જ બધાને બનાવ્યો ને યાર, આ ડેરો, યાર આ ઉમેશ, યાર આ ફલાણું, યાર આ ઢીકડું, કોણે બનાવ્યો? તમે. You are, you are.
પડકારો.
એણે મને કીધું you are. અહીંયા ઈ મજા છે સાહેબ, ક્યાંય ન મળે ને એ મારા અમરગીરી બાપુના આંગણામાં મળે સાહેબ. કારણ કે નામ એવું છે અમર. અમર આનંદ જોઈતો આવો હોય તો આવો બાપુના શરણમાં. આનંદની વાત છે, પૈસાની માયાની વાત નથી. અમર તત્વ જો કાંઈક જોઈતું હોય એમાં ધીરજ. દેખો આગે આગે ક્યા હોતા હે સાહેબ. એ આપણા અમર બાબા, તમે ભાગશાળી છે આ વિસ્તાર યાર. પણ મારે એ વિસ્તારમાં લઈ જાવું, પણ 5 મિનિટ શોર્ટ એન્ડ સ્વીટ. હીરે કાયા મેં કાજ મેરે કાયા મેં એ કાયા મેં, કાયા મેં તેરે કાયા મેં. કવિ લખે, હીરે કાયા મેં બર્તન માટી દો રે, હીરે કાયા મેં, કાયા મેં, કાયા મેં. પાછો આ ન્યાય આવી જાવ. હીરે કાયા મેં બર્તન માટી દો, એને ફૂટતા નહીં લાગે રણ તો રે. આજ સાજલ હમકો ડર રે લાગ્યો રે સોઈ તન કો. હવે બેને મન में ડર કો લાગ્યો રે સોઈ તન કો, રે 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 તન કો, રે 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 તન કો, રે રે તન કો. વજન વાળું વગાડે છે વાલા. હા, એને વધાવો. આ બધા દાગીના છે કલાકારોના સાહેબ. હા, કલાકારોનો શણગાર છે. હીરે કાયા મેં બર્તન માટી રો, હીરે કાયા મેં માલા મોતિયન કી, હીરે કાયા મેં માલા મોતિયન કી, તૂટતા નહીં લાગે અચો પખી પરદેશીડા, મુજા પરદેશીડા, અચો પખી મુજરાળ વાળા. કારણ કે સાહેબ આમ તો પરદેશી કહેવાનું મન થાય તમને, પણ વરી સંગીત મને ના પાડે છે. કારણ કે સંગીત કોઈ પ્રાંતવાર નથી, કોઈ જિલ્લાવાર કે રાજ્યવાર, દેશવાર નથી. આખી દુનિયામાં સારે ગમ પદની સા સાથી સા સમજે તો નકર નીકળી જાય શ્વાસ. અઘરું તો છે, પણ સાહેબ સંગીત એવી વાત છે, એને કોઈ ભાષા સાહેબ કંટ્રોલ ન કરી શકે. સંગીત એટલે સંગ વતાઈ, ઈશ્વરનું સંગ કરાવી દે એનું નામ સંગીત, અથવા તો આવા સંતોનું સંગ કરાવી દે એનું નામ સંગીત સાહેબ. પણ છે અઘરું, ડગરા કાઢી નાખે બા. 50 વર્ષની આળે ગાળે પહોંચ્યો ત્યારે મારો બાપ મળ્યો મને સાહેબ. હા, તો અઘરું તો એટલા માટે હું તમને પ્રમાણ આપું છું ને, સામે જ છે પ્રમાણ, હું ખોટું નથી. મારો અમર બાપ 50 વર્ષે સાહેબ નહીં. ઓહો વાહ ડેરા તોજા કરમ વાહ. તારા ભાઈ તો છો ભાઈ બાપા. અને સાહેબ તમે તપાસ કરજો, કચ્છમાં 40 વર્ષ થયા હું ભીમનાથે ડાયરો કરું છું, ગુરુ પૂનમના ક્યાંય નહીં. આ રાત્રે પહેલી વખત છે. આપ હા હા બાપુ, આજે તો બહુ આનંદ થયો. મોરલાએ તો બહુ કર્યું. મોરલો નથી, બીજો કાંઈક સાહેબ છે, મોરલો નથી, એ વાત પાકી છે. આ ચારણ બોલે છે. આવડો એ સ્વરૂપ ક્યાંથી લાવ્યો મારા મોરલા? હવે મોરલો રે એ મૃત્યુ લોકમાં ભલે ને આવ્યો રે મારા મોરલા, મારા મોરલા રે એ આ ગરાડ ગામે તું ભલે ને આવ્યો મોરલા.
મોરલો મારો બાપ. બોલો, આખી રાત ભજનમાં છે આ મોરલો. મહાન કોઈક સંત છે સાહેબ, મને તો આમાં બહુ ખબર ન પડે. મેં કીધું ને 22/5/2013 ને કાં ગુરુ પૂનમની તારીખ લખી લેશે ડેરો, કારણ કે 40-50 વર્ષે માંડ મેળ પડે છે. 40-50 વર્ષે માંડ મેળ પડે છે. એના માટે મારે અલગથી આવવું પડશે. આ મારો બાપ છે કોણ બોલે છે? બોલે બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન. બોલે એ બીજો નહીં, કાં તો ભગવાન કાં ભગવાન, પણ અંતર વચાડે એટલું આંખ ન ભાડે કાન. એના માટે આવા કોઈક સમર્થ સદગુરુ જોઈએ સાહેબ, તો મેળે. સદગુરુ રૂપી અરીસો તમને ભાન કરાવી દે. બોલે બીજો નહીં, કાં ભગવાન કાં ભગવાન, પણ હા અંતર વચાડે આંખ અને ચેટવું નથી. પણ સાહેબ આપણી આંખ આપણા કાનને નથી જોઈ શકતી, પણ જોઈ શકે ક્યારે? સમર્થ સદગુરુ સાહેબ તો અરીસા રૂપી આવા સદગુરુ મળી જાય તો મેળે. મારે કચ્છ તરફ તમને તમે અહીંયા લઈ આવો. આ ચોપકી શીલા એ પૂજા પરદેશી.
જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. જય ગિરનારી, હર હર મહાદેવ.